નમસ્કાર, IndiaNewsGujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકથી. લોકસભા ચૂંટણીના પડઘમ સંભળાઈ રહ્યા છે. આ બધાની વચ્ચે ભાજપ લોકસભા ચૂંટણીને લઈને 100 ઉમેદવારોની યાદી જાહેર કરવા જઈ રહી છે. આ તરફ રાજસ્થાનની તમામ 25 લોકસભા બેઠક પર પાર્ટીમાં મંથન અંતિમ ચરણમાં પહોંચી ચૂક્યું છે. સંભવતઃ પ્રથમ યાદીમાં જ રાજસ્થાનની 7થી 10 બેઠકો માટે ઉમેદવારો જાહેર કરવામાં આવી શકે છે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપે અત્યાર સુધીમાં 4 બેઠકો યોજી છે, જેમાં દિલ્હીના નેતાઓ સાથે 2 બેઠકો થઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 20 ફેબ્રુઆરીએ રાજસ્થાન આવ્યા હતા અને 9 લોકસભા મત વિસ્તારોમાં બેઠકો યોજી હતી અને રાજ્ય ભાજપને સક્રિય રહેવાનો કડક સંદેશો આપ્યો હતો. અમિત શાહ જતાની સાથે જ ભાજપે તરત જ 22 ફેબ્રુઆરીએ કોર કમિટીની પ્રથમ બેઠક યોજી હતી. આ પછી 24 ફેબ્રુઆરીએ દિલ્હીમાં રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા અને અમિત શાહ સાથે બેઠક યોજી હતી. આ બેઠક બાદ મંગળવારે કોર ગ્રુપના તમામ 8 સભ્યોની બીજી બેઠક મળી હતી, જેમાં લોકસભાની તમામ બેઠકો પર પેનલોની રચના કરાઈ હતી. આ પેનલને લઈને તમામ 8 નેતાઓ બુધવારે ફરી દિલ્હી પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા સાથે લાંબી ચર્ચા કરી. હવે ગુરુવારે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક યોજાવાની છે. આ બેઠકમાં રાજસ્થાનની કેટલીક બેઠકો પર ચર્ચા શકે છે. આ પછી ભાજપ જે પ્રથમ યાદી જાહેર કરશે તે યાદીમાં સંભવતઃ રાજસ્થાનથી 7થી 10 બેઠકોના ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. આ ઉપરાંત ગુજરાતમાં પણ જે પ્રકારે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી સોમવારે અને મંગળવારે, તેના બાદ ત્રણ ત્રણ સભ્યોની ત્રણ ત્રણ ઉમેદવારોની પેનલ બનાવવામાં આવી છે અને કેન્દ્રીય ચૂંટણી સમિતિ સમક્ષ મૂકવામાં આવી છે. અને ખાસ કરીને મુખ્યમંત્રી bhupendra patel પણ બુધવારે દિલ્હી આવ્યા હતા. ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ પણ દિલ્હી પહોંચ્યા હતા અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકના અંતે આજે જ્યારે કેન્દ્રીય ચૂંટણી સમિતિની ભાજપની બેઠક મળી રહી છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ તેમાં ઉપસ્થિત રહેવાના છે. આ બેઠકની ચર્ચા વિચારણાના અંતે લગભગ 100 જેટલા ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરવામાં આવશે. તેમાં ગુજરાતના 5થી 6 ઉમેદવારોના નામ જાહેર કરાશે અને ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી વખત ગાંધીનગરથી લડશે કે બીજે કોઈ બેઠક ઉપરથી, તે અંગેનો નિર્ણય આજે જાહેર થાય તેવી સંભાવના છે. કારણ કે જે 100 ઉમેદવારોની યાદી જાહેર કરવાનું છે ભાજપ, તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની બેઠકો કઈ હશે તેની પર સૌની નજર મંડાયેલી છે. ભાજપની કેન્દ્રીય સમિતિની બેઠક યોજાવાની છે. કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે અને ચર્ચા વિચારણા હાથ ધરાશે અને પહેલી 100 બેઠકોની યાદી જાહેર કરવામાં આવશે, 100 ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની 5થી 6 બેઠકોના ઉમેદવારો જાહેર કરવામાં આવશે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે 26 બેઠકો જે ગુજરાતની છે, ગુજરાતની 26 બેઠકો પર લગભગ 5 કે 6 જ વર્તમાન સાંસદોને રિપીટ કરવામાં આવે એવી શક્યતાઓ દેખાઈ રહી છે, જ્યારે અન્ય બેઠકો જે છે 18થી 20 બેઠકો તેની પર લગભગ નવા ચહેરાને સ્થાન આપવામાં આવે. અને આજે જે 100 ઉમેદવારોની યાદી જાહેર થવાની છે તેમાં ગુજરાતની 5થી 6 બેઠકો છે, તેમાં ક્યાંક ને ક્યાંક એવું ચર્ચાઈ રહ્યું છે કે નવા ચહેરાઓને સ્થાન આપે એવી નવી જે બેઠકો છે 26 બેઠકો, એમાંથી જે નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવે એમાંથી 5થી 6 બેઠકોમાંથી પૈકી 2 કે 3 નવા ચહેરાઓનું નામ જાહેર થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ જ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે કેન્દ્રીય ચૂંટણી સમિતિની ભાજપની આજે બપોર પછી બેઠક યોજાવાની છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ તેમાં ઉપસ્થિત રહેવાના છે. આપણે જાણીએ છીએ કે ગુજરાતના 26 બેઠકો માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સોમવાર અને મંગળવાર 2 દિવસ સતત હાથ ધરવામાં આવી હતી અને એમાં જે પ્રકારે પેનલ તૈયાર કરીને મોકલવામાં આવી છે, મુખ્યમંત્રી bhupendra patel અને સીઆર પાટીલે પણ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા સાથે બુધવારે લગભગ ચર્ચા કરી છે દિલ્હીમાં, અને જે પ્રકારના ચર્ચા ચાલી રહી છે 5થી 6 બેઠકોના ઉમેદવારોના નામ જાહેર થવાની સંભાવના છે. શું લાગી રહ્યું છે, શું છે વિગતો આપની પાસે?
લોકસભા 2024ની ચૂંટણીની તૈયારીઓ જે છે તે કેટલાય સમયથી જોરશોરથી ચાલી રહી છે અને તેમાં પણ ખાસ કરીને જો વાત કરીએ તો આજે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક જે છે તે લગભગ બપોર પછી યોજાવાની છે, જેમાં કહી શકાય કે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ જે છે તે ઉપસ્થિત રહેશે. સાથે સાથે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તેમજ બીએલ સંતોષ પણ જે છે તેઓ ત્યાં ઉપસ્થિત રહેશે. ત્યારે ચોક્કસથી જે પ્રથમ કહી શકાય કે આની અંદર લગભગ અંદાજે જો જોવા જઈએ તો લગભગ 100થી 110 જેટલા ઉમેદવારોનું કદાચ પ્રથમ યાદી જે છે તે નામ જે છે તે જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ છે. જેમાં કદાચ જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં લગભગ 7થી 8 જેટલા નામોની યાદી કે 10 જેટલા નામોની યાદી કદાચ આજે જે છે તે જાહેર કરવામાં આવી શકે તેવી શક્યતાઓ જે છે દેખાઈ રહી છે. તેમાં પણ જો ખાસ કરીને વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આ બંનેનું નામ ઉમેદવારની યાદીમાં આજે જે છે તે જાહેર થઈ શકે તેવી શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. ત્યારબાદ ત્યાં ઉપરાંત પણ બીજા 4થી 5 જેટલા ઉમેદવારોની જે યાદી જે છે તેની યાદી જે છે તે આજે જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ જે છે તે અત્યારે સૂત્રોના માધ્યમથી જાણવા મળી રહી છે.
જતીન, જે પ્રકારે ચર્ચાઓ ચાલી રહી છે ભાજપના હાઈકમાન્ડમાં જે ચર્ચાઓ ચાલી રહી છે, ગુજરાત ભાજપમાં પણ જે પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે અને ખાસ કરીને હાઈકમાન્ડની વાત કરું તો દેશભરમાં જેટલા પણ ભાજપની અત્યારની વર્તમાન સરકારમાં જેટલા પણ મંત્રીઓ છે, કેબિનેટ મંત્રીઓ હોય કે રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય અને રાજ્યસભાના સભ્ય હોય, એવા તમામે તમામ ઉમેદવારો, તમામે તમામ જે મંત્રીઓ છે, નેતાઓ છે, તે લોકોને લોકસભા લડાવવાની વિચારણા હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા, જેમની ટર્મ એપ્રિલ મહિનામાં પૂર્ણ થઈ રહી છે, રાજ્યસભા માટે તેમને નામ રિપીટ કરવામાં નથી આવ્યા, ત્યારે આ બંને મંત્રીઓને લોકસભા લડાવવા માટેનું મન બનાવ્યું હોય એવું લાગી રહ્યું છે. સાથે સાથે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ અને કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર, નાણામંત્રી નિર્મલા સીતારમણ પણ રાજ્યસભાના સભ્ય છે, કર્ણાટકની ચૂંટણીમાં કર્ણાટકમાંથી રાજ્યસભામાં આવેલા છે, અને ડોક્ટર એસ જયશંકર કેન્દ્રીય વિદેશ મંત્રી ગુજરાતની રાજ્યસભાની બેઠક પરથી રાજ્યસભામાં ગયેલા છે. આ બંને નેતાઓને પણ લગભગ કર્ણાટકથી લડાવવામાં આવે એવી સંભાવના છે. આ અંગે કોઈ વિગતો છે આપણી પાસે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે લોકસભાની તૈયારીઓ ચાલી રહી છે અને જે રીતની તૈયારીઓ ચાલી રહી છે કે જે રીતે કહી શકાય કે જ્યારે રાજ્યસભાના 4 ઉમેદવારોનું જે યાદી બહાર પાડવામાં આવી હતી તેમાંથી કેન્દ્રીય મંત્રીઓ જે હતા તેવા પરસોત્તમ રૂપાલા અને મનસુખભાઈ માંડવિયા, આ બેનું રહસ્યમય રીતે તેમની બાદબાકી જે છે તે કરવામાં આવી.
હમ હમ
જોકે સૂત્રોના માધ્યમથી અગાઉ જ જાણકારી હતી કે આ બંનેને રિપીટ કરવામાં આવે તેવી કોઈ શક્યતાઓ જે છે તે લાગી રહી નથી, ત્યારે તે જ પ્રકારે તેમની તે છે રિપીટ કરવામાં ન આવ્યા અને ત્યારબાદ કહી શકાય કે લગભગ તેમને કદાચ બની શકે કે લોકસભા 2024ની ચૂંટણી લડાવવા માટેની પૂર્ણ રૂપથી તૈયારીઓ જે ભારતીય જનતા પાર્ટીની હોય તેવી અત્યારે જે છે તે લાગી રહી છે. કેન્દ્રીય મંત્રી જે પરસોત્તમ રૂપાલા હતા તેમને તેમની ટર્મ, બંનેની ટર્મ, મનસુખ માંડવિયા અને પરસોત્તમભાઈની બંનેની ટર્મ એપ્રિલ મહિનામાં પૂરી થઈ રહી છે, ત્યારે આ બંનેને અલગ અલગ જગ્યાઓ પરથી પરસોત્તમ રૂપાલાને કદાચ અમરેલી કે એ બાજુના કોઈ વિસ્તારમાંથી તેમને લડાવવામાં આવે તેવી શક્યતાઓ જે છે તે દેખાઈ રહી છે. તો મનસુખ માંડવિયા છે, મનસુખ માંડવિયાને ભાવનગરથી લડાવવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ જે છે તે દેખાઈ રહી છે. સાથે બીજા પણ અલગ અલગ જગ્યાઓ, જો એસ જયશંકરની વાત કરીએ તેઓ પણ રાજ્યસભામાંથી અહીંયાથી ગયેલા છે ગુજરાતમાંથી અને તેમને પણ કદાચ બની શકે કે તેમને કહી શકાય કે કર્ણાટકમાંથી કદાચ લડાવે તેવી જે શક્યતાઓ જે છે તે અત્યારે સૂત્રોના દ્વારા માધ્યમથી મળી રહી છે. પરંતુ તમામ અટકળોનો અંત જ્યારે ભાજપની જે કેન્દ્રીય સમિતિ ચૂંટણી સમિતિની બેઠક જ્યારે બપોરે મળશે અને તેમાં જે ઉમેદવારોના નામ, જે 100 જેટલા ઉમેદવારોના નામ જે છે તે જાહેર કરવામાં આવે તેવી શક્યતા છે.
હમ
જ્યારે આ બેઠક પૂરી થાય ત્યારે આ તમામ જે અટકળો જે અત્યારે ચાલી રહી છે તેનો અંત આવી શકે.
હમ
બની શકે કે આજે જ બની શકે કે કેન્દ્રીય જે મંત્રી હતા પરસોત્તમભાઈ રૂપાલા અને મનસુખ માંડવિયા, તેમનું નામ કદાચ આજે જ આવી શકે, તો તે ઉપરાંત પણ બની શકે કે તેમનું નામ આજે ન પણ આવે અને આજે બીજા કોઈ 4 થી 5 જેટલા ઉમેદવારોના નામ જે છે તે જાહેર થાય તેવી શક્યતાઓ જે છે અત્યારે લાગી રહી છે.
ચોક્કસ જતીન, જે પ્રકારે 26 બેઠકો છે ગુજરાતમાં અને આ વખતે પાછું 2014 અને 2019ને તેમજ હેટ્રિક મારવાનો ત્રીજી વખત છે, ત્રીજી ચૂંટણી છે. 2014 અને 19માં પણ 26 26 બેઠક ભાજપ જીત્યું હતું. 2024માં પણ હવે 26 બેઠકો જીતવાનો લક્ષ્યાંક છે અને દરેક બેઠક 5 લાખથી વધુ માર્જિનથી. જે આજે બેઠક યોજાવાની છે કેન્દ્રીય ચૂંટણી સમિતિની અને જે બે દિવસ એટલે કે સોમવારે અને મંગળવારે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ, સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ અલગ અલગ લોકસભા બેઠકો પર, ત્યાં આગળ જે પ્રકારના અહેવાલો મળી રહ્યા છે, સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, તો ઘણા બધા મત વિસ્તારો, ઘણા બધી બેઠકો પરથી નવા ચહેરાઓએ દાવેદારી કરી છે. તો જે નવા ચહેરાઓની દાવેદારી છે એમાં કેટલા લોકો સફળ થશે અને કયા નામ નવા જે છે એમાંથી આજે કેટલા એવા નવા ચહેરાના નામ જાહેર થઈ શકે છે, એવી કોઈ સૂત્રો પાસેથી માહિતી મળી છે આપને?
જો જે રીતે મંગળવારે જે ભારતીય જનતા પાર્ટીની સેન્સ પ્રક્રિયા જે યોજાઈ હતી તેમાં જે રીતે જે કહી શકાય કે જે નવા ઉમેદવારોએ પણ આની અંદર ક્યાંક ને ક્યાંક દાવેદારી કરી છે અને લગભગ દર વખતે કરતા હોય છે, ચાહે કોર્પોરેટરની ચૂંટણી, કોર્પોરેશનની ચૂંટણી હોય કે કહી શકાય કે જ્યારે ધારાસભ્યોની પણ ચૂંટણી હતી, વિધાનસભાની ચૂંટણી હતી કે લોકસભાની પણ ચૂંટણી છે, ત્યારે પણ નવા ચહેરાઓ દર વખતે ક્યાંક ને ક્યાંક દાવેદારી કરતા હોય છે. કેમ કે તમામને ખબર છે કે ક્યારે કોનું નામ ખુલે તેવું ભાજપમાં કોઈ જ નક્કી નામ નક્કી નથી હોતું, એટલે કે તમામ લોકો ક્યાંક ને ક્યાંક પોતાની દાવેદારી કરવામાં પીછેહટ કરતા નથી અને તમામ જેટલા પણ જે નવા લોકો જે છે તે પણ આની અંદર ક્યાંક ને ક્યાંક નવા ચહેરાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોવા દર વખતે ક્યાંક કોઈ દરેક ચૂંટણીમાં નવા ચહેરા જે હોય છે તે જોવા મળતા હોય છે અને એટલા માટે થઈ અને નવા ઉમેદવારો જે છે તે સેન્સ પ્રક્રિયા જ્યારે ચાલતી હોય ત્યારે પોતાનું દાવેદારી જે છે તે નોંધાવતા હોય છે અને તે લોકોને મહદઅંશે સફળતા પણ મળતી હોય છે. પરંતુ આ વિધાનસભાની ચૂંટણી છે, આમાં ફક્ત 26 બેઠકો છે, એટલે કે 26એ 26 બેઠક પર બની શકે કે નવે નવા જે ચહેરા છે તે 26એ 26 બેઠક પર ના આવે, કેમ કે 5 થી 6 નામો જેટલા જે છે તે તો જૂના જ રાખવામાં આવે છે તેવી સૂત્રોના માધ્યમથી જે માહિતી જે મળી છે, જેમ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે, પીએમ છે, એ રીતે બીજી પણ કેટલીક સીટો જે છે, અલગ અલગ બીજી જે સીટો જે છે તેમાં ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાંથી અમિતભાઈ શાહનું નામ જે છે તે ચોક્કસ માનવામાં આવી રહ્યું છે. ત્યારે બીજી પણ જે 25 એક સીટો છે ત્યાં પણ લગભગ 4 થી 5 જેટલા જે નામો છે તે કહી શકાય કે તેમાં જૂના અને અનુભવી જે નામો જે છે તે જ રહેશે, પરંતુ બની શકે કે બીજા જે ચહેરાઓ છે નવા તેમાંથી ક્યાંક ને ક્યાંક કોઈ નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવી શકે. બની શકે કે કોઈ પૂર્વ ધારાસભ્ય પણ આની અંદર હોઈ શકે કે કોઈ પૂર્વ જિલ્લા અધ્યક્ષ કે જે ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય હોય ઘણા સમયથી અને તેની કામગીરી ખૂબ સારી રહી હોય તેને કદાચ આ નવી લોકસભાની ચૂંટણીમાં જે સેન્સ પ્રક્રિયા જે યોજાઈ હતી તેમાંથી દાવેદારી નોંધાવી હોય તેમાંથી કોઈ નામ આ જે છે તે બહાર આવી શકે ઉમેદવાર.
ચોક્કસ જતીન, સવાલ એ પણ છે કે ભાજપે પ્રદેશ નેતાગીરીએ આ વખતે ડિસાઇડ કર્યું છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ જે પ્રકારે નો રિપીટ થિયરી અપનાવી છે અને વર્ષોથી ગુજરાતમાં આ પરંપરા ચાલી આવે છે અને ગુજરાતનું જે મોડેલ છે ભાજપનું નો રિપીટ થિયરી એ અન્ય રાજ્યોમાં પણ ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યું છે. ત્યારે આ સંજોગોમાં જ્યારે એવું કહેવાય રહ્યું છે કે 18થી 20 વર્તમાન સાંસદોની ટિકિટ કપાવવાની છે, તેવા કયા સાંસદો છે કે જેઓએ પાછો દાવો કર્યો છે ટિકિટ માટેનો અને તેમ છતાં પણ તેમને ટિકિટ નથી મળવાની, એવા કયા સાંસદો છે, કેટલા સાંસદો છે અને આ જે સાંસદોને રિપીટ નથી કરવાના, જેમની ટિકિટ કપાવવાની છે, એને કયા આધાર ઉપર ટિકિટ કાપવાની વાત હાઈકમાન્ડમાં અને પ્રદેશ નેતૃત્વમાં થઈ હોય એવું લાગી રહ્યું છે આપને?
જો ચોક્કસથી ઘણા બધા એવા સાંસદો છે કે જેમની ટિકિટ કપાવવાની શક્યતા જે છે તે પૂરેપૂરી રહેલી છે. જેમને કદાચ કહી શકાય કે એટલા બધા જે કોઈ જે કહી શકાય પોતાના માળખામાં કોઈ એટલા બધા સક્રિય ન હોય તેવા કેટલાક સાંસદોની જે ટિકિટ જે છે તે આમાં કપાવવાની શક્યતા રહેલી છે. પરંતુ સાથે સાથે એ પણ છે કે તેમની જગ્યાએ નવા જે ચહેરા છે, નવા ચહેરાને જે છે તેની અંદર સ્થાન આપવામાં આવશે અને જે જૂના પણ જે સાંસદો હશે કે જે લોકોને જે તે સમયે ટિકિટ આપવામાં આવી છે તે લોકો જીતીને આવ્યા છે.
હમ
પરંતુ આ વખતે હવે જો ખાસ કરીને વાત કરીએ, આ વખતે જે ભારતીય જનતા પાર્ટીનું જે ટાર્ગેટ છે તે આ વખતે પણ તેઓ 26, તેમને આશા છે કે 26 26 સીટ ઉપર તેઓ જંગી બહુમતી જે મેળવશે, પરંતુ તે લોકોનું ટાર્ગેટ હજુ પણ એનાથી ઊંચો છે.
હમ હમ
5 લાખ મતોથી વધુ જંગી લીડથી તેમને જીતવાનો જે ટાર્ગેટ રાખેલો છે, ત્યાં ચોક્કસથી ઘણી બધા જે જાતીય સમીકરણો જે છે તેની અંદર લાગુ કરી અને તે રીતે ટિકિટનું જે છે તે વિતરણ કરવામાં આવશે, તે રીતે ઉમેદવારોના નામ જે છે તે જાહેર કરવામાં આવશે.
હમ હમ હમ
ચોક્કસથી જેટલા પણ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવે તેમાં બની શકે સવાલ એવા ઊભા થતા હોય છે કે ક્યાંક ને ક્યાંક એ નેતાઓમાં નારાજગી જોવા મળતી હોય છે, પરંતુ અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં લગભગ એવું ક્યાંય જોવા નથી મળતું કે કોઈ નેતાની ટિકિટ કપાઈ હોય અને તેની નારાજગી ખુલીને સામે આવી હોય.
હમ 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 હમ
અંદરખાને નારાજગી હોય એ તો સમજી શકાય છે કે પોતાનું નામ ટિકિટ કપાય તો તેને નારાજગી હોય, પરંતુ ખુલીને કોઈ સામે આવતું નથી.
હમ
ભારતીય જનતા પાર્ટીમાં આ એક વસ્તુ રહેલી છે અને એના કારણે જે નવતર પ્રયોગો છે તે ભારતીય જનતા પાર્ટીના, એમાં પણ ખાસ કરીને ગુજરાતની અંદર આવા પ્રકારના પ્રયોગો કરવામાં આવતા હોય છે.
હમ હમ
જે ઉમેદવાર ગયા વખતનો હોય તે જ ઉમેદવારને ફરીથી જોડે ઊભો રાખી તેને ચૂંટણીમાં સાથે ઊભા રહી અને તેને મજબૂતાઈ આપવાનું કામ જે છે તે જે તે જૂનો ઉમેદવાર હોય તે કરતો હોય છે અને એવું જ આ વખતે પણ લોકસભાની ચૂંટણીમાં પણ આ વખતે કદાચ ત્યાં જોવા મળી શકે છે એમ છે.
હમ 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 હમ
જી,
ચોક્કસ જતીન, એક સવાલ એવો પણ છે કે જે જૂના જોગીઓ છે, જે પીઢ અને અનુભવી નેતાઓ છે ભાજપના, વિજય રૂપાણીની સરકાર હતી, તેમને આખું આખું કેબિનેટ મુખ્યમંત્રીથી માંડીને તમામે તમામ મંત્રીમંડળના તમામ સભ્યોને આપણે જાણીએ છીએ કે 2000 ને 2021માં ચેન્જ કરવામાં આવ્યા અને જે પ્રકારે ચેન્જ કર્યા અને પછી જે પ્રકારે આખી પરિસ્થિતિ ઊભી થઈ છે અને જે જૂના જોગીઓ કહેવાય છે એમાંથી કેટલાકે ટિકિટ માટે દાવેદારી કરી છે, ખાસ કરીને નીતિન પટેલે મહેસાણા બેઠક માટે દાવેદારી કરી છે. ત્યારે આવા જે નેતાઓ છે, જૂના જોગીઓ છે, એમનો પણ લાભ ભાજપ લેવા માંગશે, કારણ કે એમના મત વિસ્તારમાં એમનું નામ છે, એમની પ્રતિષ્ઠા છે, એમની પકડ પણ છે અને કામો પણ કર્યા છે. ત્યારે આવા નેતાઓને, આવા ઉમેદવારને ટિકિટ આપવામાં આવશે કે નહીં આપવામાં આવે?
જો ચોક્કસથી અભિજીતભાઈ આપને જણાવી દઉં કે જે રીતે આપે વાત કરી કે જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી હતા નીતિનભાઈ પટેલ, તેમને પણ દાવેદારી કરી છે. તો સાથે સાથે આ વટવામાંથી જે વટવાના ધારાસભ્ય હતા અને ગૃહ રાજ્યમંત્રી હતા ગુજરાતના પ્રદીપસિંહ જાડેજા, તેમને પણ ક્યાંક ને ક્યાંક દાવેદારી કરી છે. એટલે ઘણા બધા જે જૂના જે નેતાઓ છે તેમને પણ ક્યાંક ને ક્યાંક દાવેદારી પોતાની ચોક્કસથી નોંધાવી છે. પરંતુ હવે જોવાની વાત એ છે કે કયા જૂના નામો જે છે તેમને રિપીટ કરવામાં આવે છે, કેમ કે તમામ નેતાઓને ક્યાંક ને ક્યાંક તેમની કામગીરીના આધારે જે છે તે રિપીટ કરવામાં આવે તેવી શક્યતાઓ રહેલી છે. તે લોકોને કોઈ મંત્રીમંડળ આપ્યું હોય કદાચ તેવા લોકોને આની અંદર સ્થાન આપવામાં ન આવે તેવી વાતો જે છે તે સૂત્રોના માધ્યમથી સામે આવી શકે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં કંઈ પણ કહેવું વહેલું ગણાય છે, કેમ કે અહીંયા દર વખતે કંઈક ને કંઈક નવા પ્રયોગો જે હોય છે તે હાથ ધરવામાં આવે છે, જાતિ સમીકરણો ક્યાંક ને ક્યાંક લાગુ કરવામાં આવતા હોય છે અને તે આધારે ઉમેદવારોને ટિકિટ આપવામાં આવતી હોય છે. જ્યાં પણ જે નેતાનું વધારે વર્ચસ્વ છે, કદાચ બની શકે કે ત્યાં 5 લાખોથી વધુ જંગી લીડથી જીતવાનો ટાર્ગેટ રાખેલો છે. કદાચ તે જગ્યાએ જ્યાં કોઈ ઉમેદવારે જે હોય તેનું જ્યાં વધારે વર્ચસ્વ હશે ત્યાંથી તેને ટિકિટ આપવામાં આવી શકે. આ વખતે કદાચ નો રિપીટ થિયરી જે છે તે ખૂબ ઓછા ઓછા અંશે પણ લાગુ કરવામાં આવે તેવું પણ બની શકે. પરંતુ તો પણ ઓછામાં ઓછા જોવા જઈએ તો લગભગ 15થી 17 જેટલા ઉમેદવારોની તો જે છે નો રિપીટ થિયરી લાગુ કરવામાં આવશે જ અને એટલા નવા ચહેરા જે છે તે ક્યાંક ને ક્યાંક આ વખતની લોકસભા 2024ની ચૂંટણીની અંદર જોવા મળી શકે છે. જી.
જતીન, એક સવાલ એવો પણ હું કરું તમને કે જે પ્રકારે નવા ચહેરાની વાત છે, નવા ચહેરા તો છે, પરંતુ જે પ્રકારે ભાજપ હાઈકમાન્ડે મન બનાવી લીધું છે અને બે સાંસદો, વર્તમાન સાંસદો છે, તેમને પણ ખ્યાલ આવી ગયો છે કે તેમને હવે ટિકિટ નથી મળવાની. તેમણે સ્વેચ્છાએ અગાઉથી જ જાહેરાત કરી હતી, ખાસ કરીને ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને મહેસાણાના સાંસદ શારદાબેન પટેલ, આ બંને જણાએ કહી દીધું છે કે અમને પાર્ટી જે કોઈ કામગીરી સોંપશે અમે કરવા તૈયાર છે. શારદાબેને તો એટલે સુધી કીધું કે મારી ઉંમરને કારણે હવે હું ચૂંટણી લડી શકું એમ નથી, તો હું ચૂંટણી લડવા માંગતી નથી. જે કોઈ ઉમેદવારને ટિકિટ આપશે પાર્ટી એને હું સમર્થન આપીશ અને એના માટે હું પ્રચાર કરીશ અને એને જીતાડીશ, એ મારી કટિબદ્ધતા રહેશે. એવી રીતે મનસુખ વસાવાએ પણ સ્વેચ્છાએ કહી દીધું છે. ત્યારે 2021માં જ્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણી હતા અને એમને આખું મંત્રીમંડળ ઘરે બેસાડ્યું અને પછી 2022ની વિધાનસભા ચૂંટણી પહેલાં પણ આવા જે દિગ્ગજ નેતાઓ હતા વિજય રૂપાણીની સરકારમાં, એવા કેટલાક દિગ્ગજ નેતાઓએ પત્ર લખીને ભાજપ હાઈકમાન્ડને જાણ કરી હતી કે અમે ટિકિટ નથી અમારે ટિકિટ નથી જોઈતી, અમે ચૂંટણી લડવા નથી માંગતા, એવી જાહેરાત કરી હતી. તો આવા કેટલાક સાંસદો પાસેથી આવી રીતે પત્ર લખાવવામાં આવશે અથવા તો લખીને મોકલશે સ્વેચ્છાએ? આ પ્રકારના નેતાઓ, આવા સાંસદો કેટલા છે જે આવી રીતે, જેમ મનસુખ વસાવા અને સાથે શારદાબેન પટેલે જે પ્રકારે અગાઉથી જાહેરાત કરી હતી, એવા બીજા કોઈ સાંસદોએ જાહેરાત કરી છે ખરી કે અમે ચૂંટણી લડવા માંગતા નથી, પાર્ટી જે કોઈ ઉમેદવારના ઊભા રાખશે તેને અમે સમર્થન કરીશું?
જો ચોક્કસથી હજુ સુધી ફક્ત આ પ્રકારે ભરૂચથી અને મહેસાણાથી મનસુખ વસાવા અને શારદાબેનનું નામ જે છે તે અત્યાર સુધીમાં બહાર આવ્યું છે અને વિધાનસભામાં પણ આપણે જોયું હશે કે આ રીતે પણ દિગ્ગજ જે નેતાઓ કે જે લોકોએ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ચૂંટણી મંડળ જ્યારે વિજય રૂપાણીએ જ્યારે રાજીનામું આપ્યું અને મંત્રીમંડળનું ભંગ થયું હતું ત્યારે એ વખતે જે રાજીનામું જે લોકોએનું પડ્યું હતું અને એવા લોકોએ વિધાનસભા વખતે ક્યાંક ને ક્યાંક જાહેરાતો કરી હતી કે તેઓ આગામી સમયમાં જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ચૂંટણીમાં તેઓ લડવા માંગતા નથી અને તેમના જગ્યાએ બીજા કોઈ ચહેરાને સ્થાન આપવામાં આવે. તેવું જ અહીંયા લોકસભાની ચૂંટણીમાં પણ બની રહ્યું છે, તે રિપીટ થઈ રહ્યું છે કે અહીંયા મનસુખ વસાવા અને શારદાબેને મહેસાણામાંથી રાજીનામું જે તેમને કહ્યું છે કે હવે આગામી સમયમાં જે છે તેઓ ક્યાંક ને ક્યાંક કોઈ કારણોસર જે છે તેઓ હવે લડવા માંગતા નથી અને આવો કદાચ બની શકે કે જે રીતે વિધાનસભામાં જોવા મળ્યું હતું લોકસભામાં પણ ફરીથી જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક હાઈકમાન્ડનો આદેશ હોય કે હાઈકમાન્ડના સૂચનથી કહી શકાય કે તેમને આ પ્રકારના નિર્દેશ આપવામાં આવતા હોય અને તેઓ આ પ્રકારે જે લેટર લખી અને પોતાની માહિતગાર જે ભાજપને જે કહી શકાય કે માહિતગાર કરતા હોય કે આ પ્રકારે હવે તેઓ આગામી સમયમાં જે ચૂંટણી આવી રહી છે તેમાં તેઓ લડવા માંગતા નથી. કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે મેં હમણાં જણાવ્યું કે ખૂબ શિસ્તબદ્ધ પાર્ટી છે, તેમાં એકવાર કહી દેવામાં આવે કે આ પ્રકારે આપે કામગીરી કરવાની છે ત્યારે ચોક્કસથી તે ઉમેદવાર હોય કે મંત્રી હોય કે ધારાસભ્ય હોય કે સાંસદ હોય તે તમામ જે છે તે ક્યાંક ને ક્યાંક આ પ્રક્રિયાનું જે છે તે અનુશાસન કરે છે અને તેનું પાલન કરી અને જે છે તે પોતાનું નામ જે રીતે તેને સૂચન આપવામાં આવ્યું તેમ પોતાનું નામ ત્યાંથી હટાવવા માટેનું લેટર જે છે તે હાઈકમાન્ડને લખી આપે છે. જોકે બની શકે કે કદાચ મનસુખ વસાવાએ વિજેતા રહી ચૂક્યા હતા ગઈ વખતે અને આ વખતે કદાચ એમની લડવાની ઈચ્છા ન પણ હોય એટલે માટે પણ કદાચ તેમને લેટર લખ્યો હોય અને આ વખતે કદાચ એમને ખબર પણ હોય કે નામ કપાવવાનું છે અને નામ ન કપાય એના પહેલાં જ તેઓ આ રીતે લેટર લખી લે તો નામ કપાવવાની જે બાદબાકી થવાની જે વાત હોય તેમાંથી તેમનું અનુચ્છેદ થઈ જાય, એટલા માટે થઈને પણ કદાચ તેમને અગાઉથી લેટર લખી લીધો હોય.
એવું પણ બની શકે છે. અને અહીંયા કોઈ પણ વસ્તુ જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં દર વખતે કંઈક ને કંઈક નવી રીતો જે છે તે તેની સાથે ચૂંટણી લડાવવામાં આવતી હોય છે. ત્યારે આ પ્રકારની પ્રક્રિયાથી લોકો જે છે જ્યારે પોતાના નામની બાદબાકી થવાની હોય ત્યારે પોતાનું નામ બચાવવા માટે થઈ અને આ પ્રકારનું કામ કરતા હોય તેવું પણ બની શકે કે થતું હોય.
જતીન, હવે ઇન્ડી ગઠબંધન અને ભાજપ આ બે વચ્ચે સીધો જંગ થવાનો છે, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે 24-2ની જે ચર્ચા થઈ છે અને જે પ્રકારે બેઠકોની ફાળવણી થઈ છે, વહેંચણી થઈ છે, બે બેઠકો પર આમ આદમી પાર્ટી લડવાની છે, bharuch અને ભાવનગર. આ ઉપરાંત 24 બેઠકો પર કોંગ્રેસ લડવાની છે. આ ભાજપની તો વાત થઈ કે ભાજપના 26 ઉમેદવાર, 26 સાંસદો વર્તમાન છે, એમાંથી 5 કે 6ને જ રિપીટ કરવામાં આવશે, બાકી તમામે તમામ નવા ચહેરા આવશે. કોંગ્રેસ 24 બેઠકો પર એવા કયા ઉમેદવારો ઊભા રાખશે? કારણ કે કોંગ્રેસમાં એવું જાણવા મળી રહ્યું છે કે કોંગ્રેસમાં ઉમેદવારી કરવા માટે ઉમેદવારો નથી મળી રહ્યા. ત્યારે આવા સંજોગોમાં જ્યારે ભાજપનો વેવ છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું મેજિક ચાલી રહ્યો છે આખા દેશમાં, રામ મંદિરનું હોય કે પછી કલમ 370 હોય કે વિકાસની ગાથા હોય, આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જે પ્રકારે ભાજપ તરફી વેવ ચાલી રહ્યો છે, તો આ સંજોગોમાં કોંગ્રેસના ઘણા એવા નેતાઓ છે જેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે અથવા ચૂંટણી લડવા માટેની ઈચ્છા નથી એવું વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આ સંજોગોમાં 24 ઉમેદવારો ક્યાંથી મેળવશે કોંગ્રેસ?
જો ચોક્કસથી જે રીતે ઇન્ડી ગઠબંધન હેઠળ કહી શકાય કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે જે છે તે ગુજરાતમાં ગઠબંધન થયું છે અને તેના હેઠળ જ કહી શકાય કે ભરૂચની અને ભાવનગરની સીટ જે છે તે આમ આદમી પાર્ટીને લડવા માટે આપવામાં આવી છે. ભરૂચમાંથી જે કહી શકાય કે ડેડિયાપાડાના જે હાલના ધારાસભ્ય છે ચૈતર વસાવા, તેમને ત્યાંથી લડાવવામાં આવે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. જોકે તેનું નામ ઘોષિત કરી દેવામાં જ આવ્યું હતું arvind kejriwal દ્વારા, જ્યારે 8 તારીખે જાન્યુઆરીએ નેત્રંગમાં જાહેર સભા થઈ હતી ત્યારે નામ જાહેર કરી દેવામાં આવ્યું હતું. તો ભાવનગરના જે ધારાસભ્ય જે અત્યારે હાલ જે ધારાસભ્ય જે છે કે તેઓ ભાવનગરથી ચૂંટણી લડવાના છે, તેવા કહી શકાય કે ઉમેશ મકવાણાને ક્યાંક ને ક્યાંક તે ત્યાંથી ભાવનગરથી ચૂંટણી લડવા માટે તેમનું ઉમેદવાર તરીકે નામ ઘોષિત કરવામાં આવ્યું છે. ત્યારે ચોક્કસથી આ બે આમ આદમી પાર્ટી તરફથી નામ ઘોષિત કરવામાં આવી દીધા છે અને તે બે પાર્ટી બે સીટ ઉપરથી લડવા માંગે છે. પરંતુ હવે રહી વાત કોંગ્રેસની, કોંગ્રેસને 24 સીટ આપવા માટેનું કહેવામાં આવ્યું છે, પરંતુ કોંગ્રેસ પાસે હવે 24 જેટલા ઉમેદવારો જે છે તે કોઈ ખૂબ કહી શકાય કે મોટી માત્રાના જે સક્ષમ જે નેતાઓ જે છે તેવા કોઈ કોંગ્રેસ પાસે હાલ છે નહીં. હવે ગઈ વખતની ચૂંટણીની વાત અલગ હતી કે ગઈ વખતે કોંગ્રેસ પાસે ખૂબ જ પીઢ નેતાઓ અને અનુભવી નેતાઓનો કાફલો હતો અને 70 જેટલા ગઈ વખતે કોંગ્રેસ પાસે ધારાસભ્યો પણ હતા. ત્યારે આ વખતે કોંગ્રેસનું સંખ્યાબળ ધારાસભ્યોનું પણ ખૂબ ઓછું છે અને એમના માટે થઈ અને 24 ઉમેદવારો પણ કોંગ્રેસે મેળવવા ખૂબ જ કાઠા પડી જશે.
હમ
પરંતુ ચોક્કસથી કોંગ્રેસ બની શકે કે કોઈને કોઈ જગ્યાએથી કોઈ 24 ઉમેદવારો જેટલા જે કહી શકાય કે જે કોંગ્રેસમાં છેલ્લા કેટલાય સમયથી સક્રિય હોય અને તેમની કામગીરી કોંગ્રેસમાં ખૂબ સારી રહી હોય તેવા ઉમેદવારોને ક્યાંક ને ક્યાંક આ લોકસભા 2024ની ચૂંટણીની અંદર સ્થાન આપી શકે તેવું શક્યતાઓ જે છે તે અત્યારે દેખાઈ રહી છે.
હમ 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 ચોક્કસ જતીન, આપ જે આજે નામ જાહેર થવાના છે ભાજપના એની ઉપર નજર રાખતા રહેજો અને જે કોઈ ઉમેદવારોના નામ જાહેર થાય તેની update આપતા રહેજો, તો દર્શક મિત્રો સુધી આપણે પહોંચાડતા રહીશું. ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાઈને વિગતો શેર કરી. દર્શક મિત્રો, જે રીતે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાવાની છે, બપોર પછી યોજાવાની છે અને એવું કહેવાય રહ્યું છે કે 100 ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરવામાં આવશે. આ સંજોગોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની પણ નામ આવે એવી શક્યતાઓ છે અને આ બંને નેતાઓના નામ જાહેર થવાના જ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસી બેઠક પરથી ફરી એક વખત ચૂંટણી લડશે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એક વખત ગાંધીનગરની બેઠક પરથી ચૂંટણી લડશે. પરંતુ જે પ્રકારે ગુજરાતી 26 બેઠકો છે, તો જે 26 બેઠકો છે એમાં 5થી 6 જ સાંસદોને રિપીટ કરવામાં આવશે, જ્યારે બાકીના સાંસદોને ઘેર બેસાડવામાં આવશે અને નવા ચહેરાને ઉતારવામાં આવશે. ત્યારે આજની જે 100 ઉમેદવારોની યાદી ભાજપની જાહેર થવાની છે તેમાં નવા ચહેરાઓના નામ પણ જાહેર થાય તેવી સંભાવના છે. ત્યારે ભાજપના પ્રદેશ એકમમાં આ બાબતે ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ અને જે પ્રકારે નામો અને દાવેદારી કરવામાં આવી છે તેમાં કોના નામ આજે જાહેર થશે તેની પર સૌની નજર મંડાયેલી છે. ત્યારે બપોર પછી એટલે કે મોડી સાંજ સુધીમાં આ બાબતે સ્પષ્ટતા થઈ જશે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે ભાજપ આ વખતે ગુજરાતની 26 બેઠકો પર હેટ્રિક મારવાના શક્યતા, હેટ્રિક મારવાના લક્ષ્યાંક સાથે મેદાનમાં ઉતરશે અને દરેક બેઠક પર 5 લાખ કે તેથી વધુ માર્જિનથી જીતે એવા ઉમેદવારોને પસંદ કરશે, એ વસ્તુ નક્કી છે. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો India News Gujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.